નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, આજે આપણે જોઈશું કે કેમ અનંત ચૌદશના દિવસે Ganesh ભગવાનની પ્રતિમાને પાણીમાં Ganesh વિસર્જન કરવામાં આવે છે અને તેની પાછળની જે કથા છે તે વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવશું. તો મિત્રો, અત્યારે દેશભરમાં Ganesh ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. લોકો બાપ્પાની પૂજા ખૂબ શ્રદ્ધાભાવ સાથે કરે છે. 9 દિવસ સુધી પૂજા કર્યા બાદ લોકો બાપ્પાને ભાવભીની વિદાય આપતા તેમની પ્રતિમાનું પાણીમાં વિસર્જન કરે છે. 17 તારીખે એટલે કે આજે અનંત ચૌદશ છે અને આ દિવસે બાપ્પાની પૂજાનો છેલ્લો દિવસ છે. પરંતુ શું તમને ખબર છે કે Ganpati બાપાની મૂર્તિને પાણીમાં કેમ વિસર્જન કરવામાં આવે છે? તો ચાલો મિત્રો, આપણે આ આર્ટિકલમાં એ બાબતે વિગતે જાણી લઈએ અને તેમની પાછળની જે રોચક કથા છે તે પણ આપણે સાંભળી લઈએ. મિત્રો, કથા સાંભળતા પહેલા એક વિનંતી કરીશ કે અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. બાપાની વિદાયનું દ્રશ્ય મનમોહક સાથે જ હૃદયદ્રાવક પણ હોય છે. Ganesh વિસર્જન પર ભક્તો નાચતા કૂદતા Ganpati બાપાને વિદાય આપે છે અને તેમની પ્રતિમાને પવિત્ર નદીઓમાં વિસર્જિત કરે છે. જતા જતા Ganesh ભગવાન પોતાના ભક્તની બધી જ ઈચ્છાઓ પણ પૂરી કરીને જાય છે. પરંતુ વિસર્જન બાદ બાપ્પાની ખંડિત મૂર્તિઓ રઝળતી હોય તેવા દુઃખદ દ્રશ્યો પણ ઘણીવાર આપણી નજર સામે આવતા હોય છે. તો મિત્રો, આ વખત એવું ન થાય તેવી કાળજી આપણે સૌ લઈએ અને તંત્રએ પણ વિશેષ ધ્યાન આપવું જોઈએ. તો મિત્રો, ઔપચારિક અને પૌરાણિક માન્યતાઓ મુજબ શ્રી વેદ વ્યાસે Ganesh ચતુર્થીથી શ્રી Ganesh ને મહાભારત કથા સતત 10 દિવસ સુધી સંભળાવી હતી. 10 દિવસ બાદ જ્યારે વેદ વ્યાસજીએ આંખો ખોલી તો જોયું કે 10 દિવસની મહેનત બાદ Ganeshજીનું તાપમાન ખૂબ જ વધ્યું છે. એવામાં વેદ વ્યાસજીએ તરત જ Ganeshજીને નજીકના સરોવરમાં લઈ જઈને ઠંડા પાણીમાં સ્નાન કરાવ્યું હતું અને એટલા માટે કહેવાય છે કે Ganesh સ્થાપના કરીને ચૌદશે શીતળ કરવામાં આવે છે. Ganesh ચતુર્થી અને વિસર્જનનો મહિમા. ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીએ Ganesh મહોત્સવની શરૂઆત થાય છે. ભગવાન Ganesh ની ઉપાસના ચૌદશ સુધી થાય છે. શ્રી Ganesh પ્રતિમાની સ્થાપના ચતુર્થીએ કરવામાં આવે છે અને વિસર્જન ચૌદશે કરવામાં આવે છે. આ 9 દિવસને Ganesh નવરાત્રિ પણ કહેવામાં આવે છે. માન્યતા છે કે પ્રતિમાનું વિસર્જન કરવાથી ભગવાન ફરી કૈલાશ પર્વત પર પહોંચે છે. સ્થાપનાથી વધુ વિસર્જનની મહિમા હોય છે. આ દિવસે અનંત શુભ ફળ પ્રાપ્ત કરવામાં આવે છે, એટલે આ દિવસને અનંત ચૌદશ પણ કહેવામાં આવે છે. Ganesh વિસર્જનના સમયે એક ભોજપત્ર કે પીળા કાગળ પર સૌથી ઉપર સ્વસ્તિક બનાવો. ત્યારબાદ સ્વસ્તિક નીચે ઓમ ગણ ગણપતે નમઃ લખો. પછી ક્રમથી એક એક કરીને પોતાની બધી સમસ્યા લખો. સમસ્યાના અંતમાં પોતાનું નામ લખો અને ફરી ઓમ ગણ ગણેશાય Ganesh મંત્ર લખો. સૌથી અંતમાં સ્વસ્તિક બનાવો. કાગળને વાળીને રક્ષાસૂત્રથી બાંધી દો અને Ganesh જીને સમર્પિત કરો. આ કાગળને પણ Ganesh જીની પ્રતિમા સાથે જ વિસર્જિત કરી દો. પછી તમને બધી સમસ્યાઓથી છુટકારો મળી જશે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય આજે Ganesh વિસર્જનના દિવસે કરી નાખજો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટમાં Ganpati બાપ્પા મોર્યા જરૂરથી લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ગુજરાતી વાતો 27 તરફથી દિલથી આભાર. ધન્યવાદ.